કેમ છો બચ્ચા પાર્ટી? ચલો, તમારા બધાના ગળામાં એક એક અંક કાર્ડ પહેરેલું છે, છે ને? કેમ? જો, વિઘ્નેશના ગળામાં કયો અંક છે? 1. ચલો યશસ્વી બોલો. 2 નંબરનું પહેર્યું. તમે કયા નંબરનું પહેર્યું છે ભાઈ? 3. સરસ. તમે સાનવીબેન? 4. નિધિબેનને કયો અંક છે? 5. તમારે? તમારે 8. તમારે? તમારે 10. હવે બેન જે અંક બોલે, હું જે અંક બોલું ને, દાખલા તરીકે 3 બોલું તો 3 જેની પાસે હોય એને કૂદકો મારવાનો છે. એ કૂદકો મારે એટલે તમારે શું કરવાનું? ક્લેપ કરવાની. શું કરવાની? રેડી? જોઈ લેજો, હા, બધા પોતપોતાના અંક જોઈ લો પહેલા, બરાબર યાદ રાખજો. રેડી? ચલો, 4. શાબાશ, વેરી ગુડ. ક્લેપ કરો ભાઈ, સરસ. ચલો 3. અરે વાહ, જોરદાર. ક્લેપ કરો. અરે વાહ. ચલો 1. ક્લેપ. સરસ. ચલો 10, 10, 10 નંબર. ક્લેપ કરો ભાઈ. ચલો હવે 5. શાબાશ, ક્લેપ કરો. 7, 7. શાબાશ, અરે વાહ. 8. હા, ભવ્યાબેન, સરસ. ક્લેપ કરો ભાઈ. 4. ફરી વાર પણ વારો આવશે એટલે બરાબર. સરસ, વેરી ગુડ. ધ્યાન રાખજો બેટા. ચલો 3. અરે વાહ, મારા દીકરાને આવડી ગયું. વાહ ભાઈ વાહ, જોરદાર. હા, સરસ. 2. 1. હા, સરસ, વેરી ગુડ. બસ, સાચું પડે એટલે ક્લેપ કરવાની, હા, જોરથી. ચલો 9. હે, સરસ, વાહ ભાઈ વાહ. 5. શાબાશ. 1. શાબાશ, વેરી ગુડ. 6. શાબાશ, ક્લેપ ભાઈ. ચલો 9, 9. હા, ધ્યાન નહીં રાખવાનું તો ભૂલી જશો. અહીંયા ધ્યાન રાખવાનું. 6. ક્લેપ કરો. બેહી નહીં રહેવાનું, ઊભું નહીં રહેવાનું. ચલો 3. શાબાશ, વેરી ગુડ. 2. શાબાશ. 9. શાબાશ. 8, 8. શાબાશ. 6. ક્લેપ તો કરો ભાઈ. 4. <laughs> શાબાશ. ચલો 10. શાબાશ. 6. શાબાશ, અરે વાહ. ચલો 3. શાબાશ, વેરી ગુડ. ચલો ક્લેપ કરો બધા. અરે વાહ.